Good morning, Jay Swaminarayan, Jay kashtabhanjan dev. તો આજે આપણે આવી ગયા છીએ Mama સાહેબના દર્શને. તો તમે જોઈ શકો છો. ચાલો તમને દર્શન કરાવી દઉં. આ છે Mama સાહેબનું મંદિર. તમે સાંભળતા આવીશો મંત્ર, તો તમને નજીકથી દર્શન કરાવી દઉં. આ છે Mama સાહેબ, જોઈ શકો છો તમે. અને આ છે બિસ્ટોલનું સ્ટેન્ડ. અને આ છે જેને છોકરા ન થતા હોય, કંઈ તકલીફ હોય એના માટે છે. તો તમે અહીંયા માનતા કરો છો તો થઈ જાય છે, એના માટે છે. અને આ છે આપણે Mama સાહેબ, જોઈ શકો છો તમે, જોઈ લ્યો છે. અમે એક સમય આવ્યા હતા તો શું છે કે ખાલી મંદિર જ હતું, ને અત્યારે તો તમે જોઈ શકતા હશો ખીજડો છે. અને આ બધા માનતાના જોઈ લ્યો છે, બધી બાજુ છે, જોઈ લ્યો છે. ફરતી બાજુ ઝાડવા છે, એવું નથી કે નથી, ફરતી બાજુ. ને અહીંયા એવી સિસ્ટમ છે કે તમે જો અહીંયાથી નીકળો છો તો શું છે કે અહીંયા હોરન વગાડવાનું ફરજિયાત છે, એના માટે છે, જોઈ લ્યો છે એના માટે. અને ઝાડવાની વાત કરી તો કે ફરતી બાજુ છે ઝાડવા, જોઈ લ્યો છે. ને મંદિરની વાત કરીને તો કે બહુ નાનું મંદિર છે. અને એડ્રેસની વાત કરીને તો કે આપણે કાલાવડ રોડ, આમ સીધે સીધા તમે આમ અંદર આવો ને એટલે તરત જ આવે છે મંદિર, જોઈ શકો છો તમે. ને આ આપણું Mama સાહેબનું મંદિર છે, જોઈ શકતા હશો તમે, જોઈ લ્યો છે. તો અહીંયા તો આવું નહોતું મંદિર, અમે આવ્યા ને એ સમયે. અત્યારે તો કેટલું થઈ ગયું વ્યવસ્થિત અને બહુ મોટું. અને ખીજડાઓ તમે જોતા જ હશો. અને વ્યૂની વાત કરી તો કે તમે જોઈ લ્યો છે. અને આમ ફરતી બાજુ જોઈને તો કે વાડી જ છે ફરતી બાજુ, એવું નથી કે નથી.
તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. સરસ મજાની એક લાઇક આપી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. જય હિન્દ, જય ભારત.